સુરતના ડિંડોલીમાં હત્યાના બનાવથી મચી ચકચાર. સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગરના આરોગ્ય કેન્દ્રની ગલીમાં હત્યાનો બનાવ બનતા ડીંડોલી મથકમાં ચકચાર મચી જવા પામી હતી. છાતીને ભાગે ઘાવ મારી યુવકની ઘાતકી હત્યા કરી દેવામાં આવતા સુરતની ડીંડોલી પોલીસ દોડતી થઈ હતી. અંશ આનંદ સિરસાટ નામના ઓગણીસ વર્ષીય યુવકનું હત્યા કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. થોડા સમય પહેલા નશામુક્તિ કેન્દ્રથી અંશ આનંદ સિરસાટ ઘરે સારવાર લઈ પાછો આવ્યો હતો. સુરતની ડીંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી સીસીટીવી કેમેરા ચેક કરી અને આ હત્યા થયેલ મામલે હત્યા કરનારા આરોપીઓને પકડા પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. છેલ્લા બે વર્ષથી બારડોલીમાં આવેલ નશામુક્તિ કેન્દ્રમાં હતો મૃતક અંશ આનંદ સિરસાટ. નાઇટ ચાર્જમાં હાજર સ્પેશિયલ બ્રાન્ચના એસીપી બીએ ચૌધરી સાહેબ હત્યા થયેલ ઘટના સ્થળ પર પહોંચ્યા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel, director Rajesh મંગલીની સાથે.
ડિંડોલીમાં હત્યાનો બનાવ બન્યો છે, શું છે સમગ્ર ઘટના?
ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર બે સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે. આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે. એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો. પહેલાં એ બારડોલીમાં એક નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે. પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો, ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો. આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય, ટેકનિકલ ઇન્ફોર્મેશન, તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ કે આમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એની આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ.
પ્રાથમિક વિગતમાં કંઈ સામે આવ્યું હોય એવું?
હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશામુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો, પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે. એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છીએ.
ये आपका नाम और क्या पूरी घटना हुई थी?
मेरा नाम और पूरी घटना, मेरा नाम अंकित आनंद सिरसाट है और मेरा भाई जो है वो रात के दस बजे के बाद है, वहाँ पे वो उसको किसने सामान मार दिया था तो वहाँ गिरा था। तो हम लोग जैसे उसको उठाने गए तो वहाँ वो हम लोग वहाँ से आए, उसको हॉस्पिटल में लेके गए तो वहाँ उसको ना बोल दिया, बोले इमरजेंसी है बोले। तो हम लोग सिविल में इसको लेके आ रहे थे तो उतने में उसने दम तोड़ दिया।
कौन से विस्तार में घटना हुई थी?
ये विस्तार महादेव नगर दो लगता है, वो मेडिकल के आगे मेन मेन रोड पे हुआ है।
मारने वाले कौन थे और झगड़े की वजह क्या हो?
झगड़े की वजह नहीं पता है और मारने वाले वो कालू के कोई साला है और दूसरा उसका कोई ड्राइवर है। उनके
ये जो मर गया वो क्या काम करता था?
वो साड़ी पैकिंग करता था मार्केट में।